કેમ છો મિત્રો, મજામાં? મારા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે જોઈએ દાડમમાં મારીએ છીએ આટા. આટા મારતો હતો એટલામાં મારામાં ફોન આવ્યો હતો, મને આવ્યું છે કોઈક મળવા. ચાલો જઈએ, કોણ છે મળવાવાળા. મને પાછી મળવાની ઉતાવળ હતી, પછી ધોડ્યો મોટાભાઈ જનકભાઈ. જનકભાઈ મારી મુલાકાત લેવા આવ્યા હતા. ચાલો જનકભાઈને હવે અમે ઠંડુ પી દઈએ. એના માટે હું ઠંડુ લઈ આવું ગામમાંથી. ઠંડુ પીને તો જનકભાઈ વહી ગયા અને અમે ડ્રીપમાં ચડાવ્યું ખાતર. અમારા ઋતિકાબેન કે
तेरा क्या होगा कालिया?
પછી અમારે ત્યાં આવ્યા છે બીજા મહેમાન.
अब ये कौन है बे?
આ છે અમારા ગામના મોટા ફાકાઠો, એટલે મોટા પંપ. એમનું નામ છે ભરતભાઈ. એ આવ્યા છે મારી વાડીએ ખડ લેવા, એમની બાયડીએ મોકલેલા છે. એટલે એટલે આજ ખડ લઈ ન જાય એટલે ભરતભાઈનો વારો. ગામમાં મોટા પંપ મારે, અહીંયા અહીંયા બકરી ગોળે બૈરા પાસે.